नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Kheda 118 Mahudha વિધાનસભાનો નૂતન વર્ષનો ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. 118 મહુધા વિધાનસભાનો નવા વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ આડીનાર પેટ્રોલ પંપ પાસે યોજાયો. આ કાર્યક્રમમાં સંજયસિંહ ધારાસભ્ય અને ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં યોજાયો. મહુધા વિધાનસભા ક્ષેત્રના તમામ લોકોએ ધારાસભ્ય સંજયસિંહનું સ્વાગત કરી નવા વર્ષની શુભકામના પાઠવી. ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ બીજા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમ બદલ સૌનો આભાર વ્યક્ત કરી આગામી મહુધા મત વિસ્તારના ગામો માટે વિકાસને લગતી જરૂરી માહિતી આપી. તેમજ સંજયસિંહે જણાવ્યું, 35 વર્ષ બાદ ભાજપનો ભગવો મહુધામાં લહેરાયો છે અને બીજી વાર આ સ્નેહમિલન સુંદર રીતે આયોજન થયું છે, તેની માટે આપ સૌ લોકો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમમાં નડિયાદ તાલુકા પ્રમુખ પ્રવીણસિંહ સોઢા, મહુધા તાલુકા પ્રમુખ રમેશભાઈ સોઢા, ચકલાસી શહેર પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલા સહિત સૌ અગ્રણીઓએ જિલ્લા પ્રમુખ અને ધારાસભ્યની નવા વર્ષની શુભેચ્છા પાઠવી. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
આજે સ્નેહ મિલન કાર્યક્રમ નવા વર્ષનો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી દર વર્ષે નવા વર્ષમાં સ્નેહ મિલન કાર્યક્રમ કરી અને ગત વર્ષે કરેલા કામો કરતાં વધુ સારા કાર્યો કરવા માટે કાર્યકર્તાઓ વચ્ચે ચર્ચા કરી, એ લોકોને મળી, એમના વિચારો જાણી અને નવા વર્ષની શુભેચ્છાઓ આદાન પ્રદાન કરતા હોય છે. મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા આજનો આ કાર્યક્રમ આડીનાર ખાતે યોજવામાં આવ્યો. જિલ્લાનો શ્રેષ્ઠ કાર્યક્રમ હતો અને સૌ કાર્યકર્તાઓ ઉમળકાભેર સ્વયંભૂ હાજર રહ્યા અને આવનારા દિવસોમાં ખેડા જિલ્લા પંચાયત, મહુધા નગરપાલિકા અને ચકલાસી નગરપાલિકામાં પ્રચંડ બહુમતથી વિજય અપાવવા માટે એમણે સંજયસિંહને ભારતીય જનતા પાર્ટીને ખાતરી આપી છે.
વાવની બેઠકમાં ભવ્ય વિજય, શું કહેશો?
આ પ્રદેશ કક્ષાનો પ્રશ્ન છે, પરંતુ આપણે પૂછ્યું એટલે કહી દઉં કે કોઈ પણ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી આયોજનબદ્ધ લડે તો એના કામો, એના નેતાઓ પરનો પ્રજાનો વિશ્વાસ, સ્વચ્છ છબી અને ભારતીય જનતા પાર્ટી કે જેણે વિચારો જોડ સાથે ક્યારેય સમાધાન નથી કર્યું, માટે સામાન્ય પ્રજાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર પર હર હંમેશ રહે છે. એ માનું એક પરિણામ છે કે વાવની ચૂંટણી આપણે જીત્યા છે. શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં રાજ્યમાં ખૂબ જ સારા કાર્યક્રમો થઈ રહ્યા છે. એની પર પ્રચંડ મહોર એટલે વાવની જીત.
જે પહેલી તો વાત કરીએ તો જિલ્લા પ્રમુખે એવું કહ્યું કે જિલ્લામાં સારામાં સારો પ્રોગ્રામ થયો હોય અને સ્નેહ મિલન સારું થયું હોય તો મહુધા વિધાનસભામાં થયું છે. એ બદલ આપને આભાર. આજરોજ નવા વર્ષના સ્નેહ મિલનની અંદર શુભેચ્છા પાઠવવા અને શુભેચ્છા પાઠવવાનો જે અવસર મળ્યો છે અને એવા મંચસ્થ આપણા જિલ્લા સંગઠનના ખેડા જિલ્લાના પ્રમુખ એવા અજયભાઈ બ્રહ્મભટ્ટ, ચકલાસીના વડીલ એવા દાદા જયંતિભાઈ સોઢા, ધીરજસિંહજી, ચારે ચાર મંડળના પ્રમુખ શ્રી નિલેશભાઈ, બહાદુરસિંહજી, પાસે ચકલાસીના વડીલો, સૌ આગેવાનો, સૌ મહેમાન, આજે મને બોલતા એમ આનંદ થાય છે કે આજે મહુધા વિધાનસભાનું બીજું વર્ષ એટલે 26, આજે 24 તારીખે આપણે બીજા વર્ષની અંદર પ્રવેશવા જઈ રહ્યા છીએ અને 8/12 આપણે 2 વર્ષ પૂર્ણ થાય છે. જ્યારે આપણો પ્રચાર ચાલુ થયો હતો ત્યારે આપણો આ 24 તારીખનો ફૂલ પ્રચાર પ્રસાર આ જ જગ્યા ઉપરથી ચાલતો હતો અને એ પ્રચારની અંદર આ મહુધાની અંદર કમળ ખીલાવનાર આપણા સૌના અને આપણે સૌ જે કાર્યકર્તા છે, દેવથી દુર્લભ, દેવ દુર્લભ કાર્યકર્તા, જેણે ભારતીય જનતા પાર્ટીને આ મહુધા વિધાનસભામાંથી એક પ્રજાના સેવક તરીકે જે ચૂંટીને લાયા હોય તો આપ સૌ છો. આપનો હું નતમસ્તક નમાવીને આપનું સૌને હું વંદન કરું છું કે જે 40-40 વર્ષના વર્ષોથી જે કોંગ્રેસની સરકાર બનતી, જે કોંગ્રેસના અંદર જે ગઢ હતો એ તોડ્યો છે અને એ તોડવામાં આપ સૌનો 80 નહીં પણ 100% ભાગીદાર છો અને આપ સૌએ જે આ મહુધા વિધાનસભામાં ભગવો લહેરાયો છે એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. આવનાર સમયની અંદર આજે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047માં વિકસિત ભારત બને એમ આપણું મહુધા બી વિકસિતમાં વિકાસમાં વિકસિત બને એનો આજે આપ સૌને આજે અહીંયા રજૂ કરવા આવ્યો છું કે મહુધા વિધાનસભાની અંદર સરકારે પહેલાં પહેલું તો આપણાને જીઆઈડીસી આપી છે, જીઆઈડીસીની જગ્યા બી પૂર્ણ કરી છે. જીઆઈડીસી આપવામાં રોજગારી વધે એની માટેની જીઆઈડીસીની ચિંતા કરી અને સરકારે, રાજ્ય સરકારે, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ચિંતા કરી અને બળવંતસિંહ રાજપૂત સાહેબે જીઆઈડીસી મંજૂર કરી. ત્યારબાદ આપણા જ આરોગ્ય મંત્રી શ્રી જે વર્ષોથી પ્રશ્ન હતો, જે આરોગ્યલક્ષીનો પ્રશ્ન જે મહુધા તાલુકાની અંદર હતો, જે વર્ષોથી આરોગ્ય કેન્દ્ર જે વર્ષોથી અંદર હતું, જે મહુધાની અંદર ફક્ત ને ફક્ત એક જ વ્યક્તિ માટેનું, એક જ જ્ઞાતિ માટેનું કામ, વ્યક્તિ કામ લાગતું, આજે એ મંજૂર થઈ 5 કરોડ 61 લાખ રૂપિયાનું ટૂંક સમયની અંદર આપણે એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ આજે મહુધાથી આડીનાર ચોકડી, આડીનાર ચોકડીથી મહુધા ફાટક સુધીનો double road, double line road, double winding road, 7.5 metre પહોળો એવો ડબલ લાઇન રસ્તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મંજૂર કર્યો છે. ત્યારબાદ મીનાવાડાથી ભાનેર સુધીનો ડબલ લાઇન રસ્તો મંજૂર કર્યો છે. ખૂબ આગળ આપણે જઈને આગળ વિકાસના કાર્યો કરવા જઈ રહ્યા છીએ, જેમ કે આરોગ્યલક્ષી છે, પોલીસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશન બી આપણું આ મહિનાની અંદર બહાર આવી જશે. જે મહુધાની અંદર જે વર્ષોથી પ્રશ્ન હતો એ સોલ્વ કર્યો છે. ત્યારબાદ સર્કિટ હાઉસ, ત્યારબાદ આઈટીઆઈ, આ બધું જ આ 2027 સુધીમાં પરિપૂર્ણ થઈ જાય એવી આશા હું રાખું છું અને થવાનું જ છે. અને આવા આગળના સમયની અંદર વિકાસના કામો આપણા આગળ વધતા રહે અને આપ સૌનો સાથ અને સહકાર મળતો રહે. કારણ આવતા વર્ષે જ્યારે મેં વિધાનસભાની અંદર જ્યારે વિધાનસભાનો ધારાસભ્ય નહોતો ત્યારે મંચ પર હું બોલ્યો હતો કે હું મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરીશ. એ સમૂહ લગ્નનું આયોજન બી આપ સૌએ સફળ કર્યું છે. જ્યારે મહુધા વિધાનસભામાં મા બાપ વગરની દીકરીઓ, જરૂરિયાતમંદ દીકરીઓનું જ્યારે સમૂહ લગ્ન થાય છે ત્યારે આનંદ એક અહીંયા થાય છે કે જ્યારે મેં સંકલ્પ કર્યો હતો એ સંકલ્પ આજે હું પૂર્ણ કરું છું અને સંકલ્પ પૂર્ણ કરવામાં બી આપ સૌનો સાથ સહકાર હોય છે. પહેલો સમૂહ લગ્ન આપણે આ જ જગ્યા ઉપર 77 દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. ત્યારબાદ આપણે મહુધા તાલુકાની અંદર આપણે 101 દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કર્યું. ત્યારબાદ આપણે આવનાર આ બીજા મહિનાની અંદર આપણે સમૂહ લગ્ન ચકલાસી નગરની અંદર કરવા જઈ રહ્યા છીએ. ચકલાસી નગરની અંદર આ વડીલોની બી હાજરીના વડીલોને બી જાણ કરીને આજે આપણે મંજૂરી લીધી છે કે આપણે ત્રીજો વર્ષ આપણે અહીંયા કરીશું. સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ જગ્યાએ આપણે સમૂહ લગ્ન કરતા રહીએ અને મા બાપ વગરની જરૂરિયાતમંદ દીકરીઓ, એ ચાહે મા બાપ વગરની હોય, જરૂરિયાતમંદ દીકરીઓ હોય કે દીકરા હોય, જેની બી જરૂરિયાત હોય, આપણે સંપૂર્ણ રીતે મારા ધારાસભ્ય તરીકેનો મારો જે ફરજ હું નિભાવું છું એ પ્રજા સેવક તરીકે હું નિભાવું છું. તો આપ સૌનો સાથ અને સહકાર મળે એવી અપેક્ષાથી હું મારી વાણીનો વિરામ કરું છું.